સુરત મનપાની સાઉથ ઝોનની બી કનકપુરના આકારણી અને વસૂલાત વિભાગ દ્વારા વેરો વસૂલાતની સઘન ઝુંબેશ હાથ ધરાઈ હતી અને કરદાતાઓ સામે વેરા વસૂલાતની કડક કાર્યવાહી કરાઈ હતી. સુરત મહાનગરપાલિકાના કમિશનરના આદેશ મુજબ સુરત મહાનગરપાલિકા સાઉથ ઝોન બી કનકપુરના આકારણી અને વસૂલાત વિભાગ દ્વારા ઝોનના વિવિધ વિસ્તારોમાં 16 ડિસેમ્બર 2024થી 17 ડિસેમ્બર 2024ના રોજ વેરા વસૂલાતની સઘન ઝુંબેશ હાથ ધરી વેરા ભરપાઈ નહીં કરનારા કરદાતાઓ સામે વેરા વસૂલાતની કડક કાર્યવાહી દરમિયાન બાકી વેરા પેટે 1.8 કરોડની રકમ તેમજ એડવાન્સ ચેકની વસૂલાત કરાઈ હતી. આ ઝુંબેશ દરમિયાન સુરત મહાનગરપાલિકાના સાઉથ ઝોન બી કનકપુરના વિવિધ વિસ્તારોમાં વારંવાર નોટિસો મોકલી ટેક્સ ચૂકવવા માટેની નોટિસ આપીને સૂચના અપાઈ છે, પરંતુ તેમ છતાંય કેટલાક મિલકત ધારકો ટેક્સ ચૂકવતા ન હોય સાઉથ ઝોન બી કનકપુરના ઉન તથા સચિન વિસ્તારના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારો જેમ કે Hojiwala Industrial, PM Dhamanwala, VM Dhamanwala, Mit and Mir, Madhav Park, SUDA Sector 1, 2, 3માં special recovery drive ચલાવી વેરા વસૂલાતની સઘન કાર્યવાહી હાથ ધરાઈ છે. સાઉથ ઝોન બી કનકપુરના આકારણી અને વસૂલાત વિભાગ દ્વારા સતત વસૂલાત ઝુંબેશ કરી કડક કાર્યવાહી હાથ ધરતા સાઉથ ઝોન બી કનકપુર ખાતે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન આજ દિન સુધી 33.35 કરોડ વસૂલાત કરાઈ છે. હજુ પણ મિલકત વેરો અને વ્યવસાય વેરો ભરપાઈ કરવામાં બેદરકારી દાખવનાર કરદાતાઓની મિલકતોને સીલ કરવાની તેમજ નળ કનેક્શનો કાપવા જેવી કડક કાર્યવાહી કરવામાં આવનાર છે, જેથી બાકીદારોએ તેઓના માલ બાકી મિલકત વેરા તાકીદે ભરપાઈ કરવા જણાવાયું હતું.